કેમ છો વિદ્યાર્થી મિત્રો? આ વિડીયો દ્વારા હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10ની અંદર ગુજરાતી વિષયની જે એકમ કસોટી લેવાયેલી છે, જે 12/9/2024ના રોજ, તેના એકમ કસોટીના સંપૂર્ણ જવાબ સાથેનું સોલ્યુશન આપણે આ વિડીયો મારફતે મૂકી રહ્યા છીએ. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના છો તો લાઇક શેર કરી અને અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો. જોઈએ આપણે આ એકમ કસોટીના સ્વાધ્યાયના પ્રશ્નો. વિભાગ એની અંદર પ્રશ્ન 1 છે અને 11 ગુણ છે. તમારે કોઈ પણ ત્રણ છે એ લખવાના હતા. તો એમાં એવું છે પહેલું કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. ગમે તે એક જોડકું તમારે લખવાનું હતું. એમાં પહેલું છે શિકારીને. તો વિદ્યાર્થી મિત્રો, સામે આપણે કર્તા અને કૃતિ એમાં સીધો જ એનો જવાબ લખેલો છે, એટલે એનો જવાબ બ એટલે કલાપી આવશે. બીજું છે ડાંગવનો અને, તો તેનો જવાબ છે મહેન્દ્રસિંહ પરમાર. ત્રીજું છે છત્રી, તો એના કર્તા એટલે કે રતિલાલ બોરીસાગર. એ જ રીતનો કૃતિ અને સાહિત્યકાર એવો એક જોડકું છે. એમાં પહેલું છે કૃતિમાં માધવને દીઠો છે ક્યાંય, તો એનો જવાબ છે ઉર્મિગીત. બીજું છે છત્રી, તો એનો જવાબ છે હાસ્ય નિબંધ. અને ત્રીજું છે શિકારીને, એનો જવાબ છે ઉર્મિ કાવ્ય. એ જ રીતનું જોડકું છે પાત્ર અને ઉક્તિ, એ પાત્ર કોણ છે અને કોણ બોલે છે. પહેલું છે મહેન્દ્રસિંહ પરમાર, તો એનો જવાબ આવે છે જેટલું ગમ્યું એટલું જ લખ્યું. એ પછી બીજું છે દુકાનદાર, તો એમાં આવે છે અમારી છત્રી બહુ ટકાઉ હોય છે. ત્રીજું છે કથાનાયક, એનો જવાબ છે એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી. આ જ રીતનું એક બીજું જોડકું કૃતિ અને મૂળ સંગ્રહ એટલે કે સાહિત્ય જેમાંથી લેવામાં આવ્યો છે. તો પહેલું છે માધવને દીઠો છે ક્યાંય, તો એ વરસાદની મોસમ છે એમાંથી લેવામાં આવેલ છે. ડાંગવનો અને એ રખડુનો કાગળ એનું સંદર્ભ ગ્રંથ છે. અને ત્રીજું છે શિકારીને, એટલે કે એ કલાપીનો કેકારવ એમાંથી લેવામાં આવેલું છે. ત્યાર પછીના પ્રશ્ન છે ગદ્ય અને પદ્યના હાર્દને સમજી રજૂ કરી ઉત્તર લખો અને મૌખિક કે લેખિત રજૂ કરો. એટલે કે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમારે ગમે તે ચાર લખવાની છે, પણ આપણે એને બધાનો જવાબ છે આપેલો છે. પહેલું છે મોરલીના આભમાં શ્યામના નામનો મયંક ઉગે છે. આ જે રેડ કલરનું જે છે એ વિદ્યાર્થી મિત્રો એના જવાબ છે. બીજું છે માધવને દીઠો છે ક્યાંય કાવ્યના કવિ હરીન્દ્ર દવે છે.
ત્રીજું છે, છત્રી કૃતિમાં ભૂલકાપણામાંથી નિર્દોષ હાસ્ય નિષ્પન્ન થાય છે. ચોથું છે, અંકલેશ્વરને મિત્રો ગંદકેશ્વર કહેતા. ચોથું છે, પાંચમું, કલાપીનો અર્થ મોર થાય છે. છઠ્ઠું, ચાતુર્માસમાં એકટાણા અને પ્રભુ ભજન કરો. સાતમું, ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ રાજેન્દ્ર શુક્લને યાદ કરે છે. આઠમું છે, કવિ કલાપીના મતે વિશ્વ આ સંતનો આશ્રમ છે. નવમું છે, શિકારીને કાવ્યમાં વસુધૈવ કુટુંબકની ભાવના વણાયેલી છે. દસમું છે, બાવરી વિભાવરીના પગલાંની લાગણીથી એ એનો જવાબ છે. અને 11મું છે, એન્જોયગ્રાફી પુસ્તક રતિલાલ બોરીસાગર લેખકનું છે. વિદ્યાર્થી મિત્રો, જે રેડ કલરના છે એ એના જવાબ છે, થોડુંક એ ધ્યાન રાખજો. 12મું છે, વન સંપદાનું આટલું આદિમ અને મનોહર રૂપ. 13મું છે, છત્રી ન ખોવાય તે માટે નામ સરનામું લખવાનો ઉપાય કારગર નીવડ્યો. 14મો વિકલ્પ છે, કવિ યુવાનને સંહાર કરવાની ના પાડે છે. 15મું છે, કૃષ્ણ વિરહનું કાવ્ય માધવને દીઠો છે ક્યાંય એ છે. તો આ રીતે આ 15માંથી તમારે માત્ર 4 લખવાના હતા. એ પછીનો છે ક, કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, એ પણ ગમે તે 4 છે. એનો પહેલો પ્રશ્ન છે, લેખકને કેવા પ્રકારની છત્રી ગમી? તો એનો જવાબ છે, લેખકને શ્યામલ શ્યામા છત્રી ગમી. બીજો પ્રશ્ન, ડાંગવનો અને કૃતિમાં લેખક કોનાથી ઝંકૃત થાય છે? તો એનો જવાબ છે, ડાંગવનો અને કૃતિમાં લેખક નર્મદાથી ઝંકૃત થાય છે. તમને પ્રિય પ્રાકૃતિક સ્થળના નામ આપો. તો તેનો જવાબ છે, ડાંગના ધોધ અને સાપુતારા પ્રિય પ્રાકૃતિક સ્થળ છે. ચોથો પ્રશ્ન છે, આદિવાસી સમાજની મૃત્યુ વિશેની તાત્વિક રીત જણાવો. તો એનો જવાબ છે, ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને યાત્રાની જેમ મોટું સરઘસ કાઢીને શમશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એની નનામીને ઉચકીને આગળ ચાલતા. તેમની મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી.
પાંચમો પ્રશ્ન છે, ગંધકેશ્વર કોના માટે વપરાયેલો શબ્દ છે? જવાબ છે, ગંધકેશ્વર એ અંકલેશ્વર માટે વપરાયેલો શબ્દ છે. છઠ્ઠો પ્રશ્ન છે, પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ શું કર્યું? તેનો જવાબ છે, રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ ફરમાવે છે. સાતમો પ્રશ્ન છે, લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? તો તેનો જવાબ છે, લેખકના સાનિધ્યમાં છત્રી ચંચળ બની જાય છે. આઠમો પ્રશ્ન છે, કલાપીનું પૂરું નામ લખો. તો તેનો જવાબ છે, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. નવમો પ્રશ્ન, કવિની દ્રષ્ટિએ સૌંદર્ય પામવા શું કરવું જોઈએ? તો તેનો ઉત્તર છે, સૌંદર્ય પામવા માટે સુંદર બનવાની સૌંદર્ય દ્રષ્ટિ કેળવવાની જરૂર છે. દસમો પ્રશ્ન છે, શિકાર કરવાથી પક્ષીનું માત્ર શું મળે છે? તો તેનો આન્સર છે, પક્ષીનો સંહાર કરવાથી માત્ર પક્ષીનું નિર્જીવ એટલે કે સ્થૂળ શરીર જ મળશે. 11મો પ્રશ્ન છે, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તેનો જવાબ છે, કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. 12મો પ્રશ્ન છે, યમુનાના નીર વહેણ કોની યાદમાં મૂંગા બન્યા છે? તો જવાબ છે, યમુનાના નીર શ્રી કૃષ્ણની યાદમાં મૂંગા બન્યા છે. 13મો પ્રશ્ન છે, શિકારીને કાવ્ય કયા છંદમાં લખાયેલું છે? તો તેનો જવાબ છે, શિકારીને કાવ્ય અનુષ્ટુપ છંદમાં લખાયેલું છે. 14મો પ્રશ્ન છે, પાતાળમાં કોણ પરખાય છે? તો તેનો જવાબ છે, પાતાળમાં હરિવર પરખાય છે. 15મો પ્રશ્ન છે, પ્રામાણિકતાની કદર કરવા કથાનાયકે શું કર્યું? તો એનો જવાબ છે, પ્રામાણિકતાની કદર કરવા છત્રી લેવા જવાની બાબતમાં રશિયા જવું પડે તો પણ જવું જોઈએ એવી લેખકની પ્રામાણિકતા હતી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એના પ્રશ્નો જોયા. ત્યારબાદ વિભાગ બી પ્રશ્ન 2 એ જોઈએ આપણે. એમાં લખેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ બે છે એ તમારે લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, આપણે બધાનો જવાબ જોઈશું, તમારે માત્ર બે જ લખવાના હતા.
છત્રી ન ખોવાય તે માટે લેખકને કઈ સલાહ અમલમાં મૂકવાનું વ્યાજબી લાગ્યું? તો તેનો જવાબ છે, લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે છત્રી પર પોતાનું નામ, સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી. એ માટે એમણે પોતાની નવી છત્રી પર તેમનું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું. વરસાદના પાણીને કારણે એ ભૂંસાઈ ન જાય એટલે આ વિગત પાકા રંગથી લખાવી. બીજો પ્રશ્ન છે, રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈભરી શા માટે લાગી? તો તેનો ઉત્તર છે, અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય તેમ હતા. આ ઉપરાંત રિક્ષા ભાડા તેમજ ચા પાણી નાસ્તા વગેરેનો વધારાનો ખર્ચ ઉમેરીએ તો 300 350 રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, જળમાં કોનું તેજ રેલાય છે? 3-4 વાક્યમાં લખો. તો તેનો ઉત્તર છે, યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર યાની કે કૃષ્ણ સંતાયા છે. પાતાળે સંતાયેલા હરિવરનું તેજ જળની સપાટી પર રેલાઈ રહ્યું છે. ચોથો પ્રશ્ન છે, વાંસળીથી વિખૂટો પડેલો સૂર કોને શોધે છે? તેના દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો તેનો જવાબ છે, વાંસળીથી વિખૂટો પડેલો સૂર ધૂળ કે જે કૃષ્ણની ચરણરસથી પવિત્ર થયેલી છે અને સૌથી પહેલાં પૂછે, ધૂળ પાસેથી કશો જવાબ મળતો નથી. ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે છે, પણ યમુનાના વહેણ મૂંગા જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની ઠંડી લહેરખી સૂરના દિલને વ્યાકુળ કરી દે છે. તે પણ કૃષ્ણ વિરહમાં ઉદાસ હતી. સાંજનો ઉજાસ ઉદાસ હતો. સૂરની વિહવળતા વધી ગઈ. સૂરને હવે થાય છે કે ભલે કૃષ્ણ ના મળે, એમનું મોરપીંછ મળી જાય તો એ કૃષ્ણ મળ્યા બરાબર છે. આકાશનો ચંદ્ર પણ વિહવળ એવા સૂરને શ્યામ ભાસે છે. આમ સજીવ, નિર્જીવ, જલ, સ્થળ સર્વત્ર સૂર ફરી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. તેથી સૂરની તીવ્ર ઉત્કંઠા વધે છે.
એ પછીનો પ્રશ્ન છે પાંચમો કે લેખકની દ્રષ્ટિએ ડાંગીઓની વિશેષતાઓ ટૂંકમાં લખો. તો તેનો ઉત્તર છે, ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને યાત્રાની જેમ સરઘસ કાઢીને શમશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એની નનામીને ઉચકીને આગળ ચાલતા. એમની મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી. આ ભોળી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાગ્યું હોય એ રીતે મરણની ઉજવણી કરતા. છઠ્ઠો પ્રશ્ન છે, લેખકની મુસાફરી યાત્રા કેમ બની રહી? તો તેનો જવાબ છે, લેખકની મુસાફરી એમના માટે યાત્રા બની રહેતી, કારણ કે દરેક મુસાફરીમાં તેમની તમામ વૃત્તિઓ ઠરીઠામ જઈ જતી, ડાઈડમરી બની જતી. તેમને સૌંદર્યના અસ્તિત્વની શ્રેષ્ઠતા અને ભવ્યતા બંનેનો નજીકથી બારીક અનુભવ થતો. એમાં એમનું પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થઈને સાવ ઓગળી જતું અનુભવાતું. સાતમો પ્રશ્ન છે, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો તેનો ઉત્તર છે, કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલ, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. આઠમો પ્રશ્ન છે, સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે, આ પંક્તિનો અર્થ ટૂંકમાં સમજાવો. તો એનો પણ સરસ જવાબ છે, સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. એ સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. વેડફી દેવાથી આપણે એને માણી શકતા નથી. આપણે એને મન ભરીને માણવી જોઈએ અને એ માટે ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. આપણે સ્વયં સુંદર બનવું પડે. આવો એનો અર્થ છે થાય છે. નવમો પ્રશ્ન છે, તમારી ખોવાયેલી પ્રિય વસ્તુ વિશેનો યાદગાર પ્રસંગ ટૂંકમાં લખો.
તો આમાં વિદ્યાર્થી તમારે તમારી મેળે જે લખવાનું હોય છે, છતાં મેં એક નાની બાબત છે એ લખેલી છે કે એકવાર હું મારી નોટબુક ઘરે ભૂલીને સ્કૂલ ગયેલ અને તે દિવસે થયેલી સજા હું ક્યારેય ભૂલી શક્યો નથી. આવી તમારી સાથે પણ કોઈ ઘટના બની હોય તો તમે એ તમારી મેળે છે લખી શકો છો. 10મો પ્રશ્ન છે, લેખક પોતાને ટચુકડા બુબુક્ષુ માછીમારો સાથે કેમ સરખાવે છે? તેનો આન્સર છે, લેખક પોતાને ટચુકડા બુમુક્ષ માછીમારો સાથે સરખાવે કારણ કે જેમ માછીમારો જાળ નાખીને માછલાની રાહ જોતા ઊભા હોય તેમ પોતે પણ એકરૂપ બની ગયેલા નદી, ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ જાણે ઉર્જા મળે છે. તો આ રીતે આ 10 પ્રશ્નો હતા. ત્યારબાદનો પ્રશ્ન છે બ ની અંદર, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યોમાં ઉત્તર લખો. કોઈ પણ એક છે લખવાનો છે. આની અંદર ઘણા આપેલા છે, આપણે બધાનો જવાબ લઈશું, પણ તમારે કોઈ પણ એક છે લખવાનો. પહેલો પ્રશ્ન, છત્રી ન ખોવાય તે માટે લેખકને મળેલી સલાહ લખો. તો તેનો જવાબ છે, છત્રી ન ખોવાય એ માટે લેખકને આ સલાહો મળી હતી. પહેલું, લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી. એ દોરી સાથે છત્રીને બાંધી દેવી. છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખવી. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગને ઓછાળ વીંટી રાખવો. બીજું, લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તેઓ આવો 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકે. ત્રીજી બાબત છે, તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવા અને પ્રભુ ભજન કર્યા કરવું. આથી છત્રી ખરીદવી જ ન પડે, એટલે છત્રી ખોવાનો પ્રશ્ન જ ના રહે. અને ચોથી સલાહ છે, તેમણે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખાવવું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તેમને જાણ કરી શકે. પછીનો પ્રશ્ન છે, માધવને મેળવવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં વર્ણવો. તો આનો આન્સર છે, માધવને દીઠો છે ક્યાંય એ ગીતની ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે.
આમ તો સુર અને કૃષ્ણ વચ્ચે અવિનાભાવી સંબંધ છે. સુરની માધવ માટેની શોધની તીવ્ર ઉત્કંઠાને લઈને એ બાળકૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પ્રશ્ન પૂછે છે, કોઈએ માધવ દીઠો છે ક્યાંય? પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંયથી તો મળી જશે એવી જ એને શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણરસથી પવિત્ર થયેલી અને સૌથી પહેલા પૂછે, ધૂળ પાસેથી કશો જવાબ મળતો નથી. ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે, પણ યમુનાના વહેણ મૂંગા. રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે, ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની ઠંડી લહેરખી સૂરજના દિલને વ્યાકુળ કરી દે, તે પણ કૃષ્ણ વિરહમાં ઉદાસ હતી. સાંજનો ઉજાસ ઉદાસ હતો. સૂરની વિહવળતા વધી ગઈ. સૂરને હવે થાય કે ભલે કૃષ્ણ ના મળે, એમનું મોરપીંછ મળી જાય તો એ કૃષ્ણ મળ્યા બરાબર જ છે. આકાશનો ચંદ્ર પણ વિહવળ એવા સૂરને શ્યામ ભાસે છે. આમ સજીવ નિર્જીવ, જલ સ્થળ સર્વત્ર સૂર ફરી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. તેથી સૂરની ઉત્કંઠા તીવ્ર બને છે. એ પછી ત્રીજો પ્રશ્ન છે, તમે કરેલ પ્રકૃતિ દર્શનની નોંધ તમારા શબ્દોમાં વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, તમારો પ્રકૃતિ દર્શનનો અનુભવ છે એ તમે કોઈ જગ્યાએ ફરવા ગયા હોય, પ્રકૃતિની ગોદમાં અનુભવ કર્યો હોય, તે તમારે તમારી મેળે છે એ અનુકૂળતા પ્રમાણે લખવાનો છે. ચોથો પ્રશ્ન છે, ગિરિમાળ ધોધનું પ્રાકૃતિક સૌંદર્ય લખો. તો તેનો આન્સર છે, ગિરિમાળનો ધોધ જોતા લેખકને એક જાદુનો અનુભવ થયો. ગીરા નદીનો આ ગિરિમાળ ધોધ 300 મીટર ઊંચાઈથી પડે છે. પાણી પૂરજોશમાં સુસવાટા મારે છે. ચોતરફ પર્વતમાળાને વચ્ચે કે આ ધોધ તળાવમાં રૂપાંતરિત થઈ જાય છે. ધોધની ગતિ ભાષાને ઉર્જા પહોંચાડે છે. પાંચમો પ્રશ્ન છે, સમગ્ર ધરતી આપણો પરિવાર તે ઉક્તિ શિકારી કાવ્યને આધારે સ્પષ્ટ કરો. તેનો જવાબ છે, શિકારીને કાવ્યના આરંભે કવિ કોઈ યુવાન શિકારીને પક્ષીનો સંહાર ન કરવા વિનવે છે. પરમાત્માએ કરેલું વિશ્વનું સર્જન કેટલું સુંદર છે, એમાં પંખી, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરેમાં રહેલા સૌંદર્યને માણવા સૌએ સૌંદર્ય દ્રષ્ટિ કેળવવાની છે.
આથી કવિ શિકારીને સમજાવે છે કે પક્ષીનો સંહાર કરવાથી માત્ર પક્ષીનું નિર્જીવ શરીર જ મળશે, એના મધુર ગીતો કલરવ સાંભળવા નહીં મળે. પ્રકૃતિના તત્વો સાથે માનવ સહૃદયતાથી વર્તે તો જ વિશ્વમાં વસુધૈવ કુટુંબકની ભાવના જળવાશે. આ રીતે વિભાગ બી પણ આપણે પૂરો કરીએ છીએ. હવે વિભાગ સી, એની અંદર વ્યાકરણના છે કેટલાક પ્રશ્નો છે તે જોવાનો આપણે પ્રયત્ન કરીએ. નીચેનામાંથી રેખાંકિત સંજ્ઞાના પ્રકારનું નામ લખો. ગમે તે એ સંજ્ઞાનો પ્રકાર છે એ લખવાનો છે. એમાં પહેલો જવાબ પ્રશ્ન છે, બધે આર્દ્રતા છવાય તેમાં ભળવું ભલું, તો ભાવવાચક. લળી લળીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ, એ પણ ભાવવાચક. કોઈ પણ રૂપમાં નર્મદા મને ખેંચી જાય છે, તે વ્યક્તિવાચક. દુકાનદારે મારી સામે સ્મિત કર્યું, તો તેનો જવાબ જોઈએ આપણે, ભાવવાચક. પાંચમું છે, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછેસ, તો તેનો જવાબ છે દ્રવ્યવાચક. આ જ રીતનું બની અંદર છે કે નીચેનામાંથી રેખાંકિત વિશેષણનું પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરી ગમે તે લખો, ગમે તે એક છે લખવાનું છે. આની અંદર 5 છે, પણ તમારે કોઈ પણ એક છે લખવાનું. મોસમનો પહેલો વરસાદ પડ્યો, સંખ્યાવાચક. સાચવશું સુવાળા રંગ, ગુણવાચક. કેટલું સરસ નામ ગીરા, તો એ પરિમાણવાચક. ચોથું છે, પક્ષીને પામવાને તું છાનો તું સુણ ગીતને, તો એ સાર્વનામિક. પાંચમું, દુકાનદાર ક્યારનો મારી સામે ધારી ધારીને જોઈ રહ્યો છે, તો એનો જવાબ પણ સાર્વનામિક આવશે. કની અંદર છે, નીચેનામાંથી રેખાંકિત ક્રિયા વિશેષણનું પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો, કોઈ પણ એક. એમાં પહેલું, અમદાવાદ ઉતરતી વખતે બસમાં છત્રી ભૂલી ગયો, તો તે છે સ્થળવાચક. બીજું, તેને ઘર આસાનીથી મળી ગયું, તે રીતિવાચક. અહીં ઉચ્છાસને બેસીને કેટલી વાર સૂર્યાસ્ત જોવાની મજા લૂંટી છે, તો સ્થાનવાચક. ચોથું છે, સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે, તો તેનો જવાબ છે સમયવાચક. પાંચમું, મોરલીના આભમાં મયંક ઉગે છે, તો સ્થળવાચક. અથવા બીજું છે કે કહેવત સાંભળે, સમજે, બોલે અને લખે, એટલે કે રૂઢિપ્રયોગને એ બધું છે. એમાં પેલો રૂઢિપ્રયોગ જોઈએ આપણે. કદર કરવી, તો તેનો અર્થ થાય છે મહત્વ સમજાવવું. બીજું છે વ્યાકુળ બનવું, તો એનો અર્થ છે અધીરા થવું. મજા લૂંટવી, આનંદ લેવો. આર્દ્રતા છવાઈ જવી, એટલે કે ભીનાશ છવાઈ જવી. અને પાંચમું છે જાદુ લાકડી ફેરવવી, એનો અર્થ થાય છે ચમત્કાર થવો.
ત્યારબાદ વિભાગ ડી, એની અંદર એક પેરેગ્રાફ આપેલો હશે, તમારે માત્ર એનો ત્રીજા ભાગનો સંક્ષેપ કરીને યોગ્ય શીર્ષક આપવાનું છે. ધ્યાનથી એક બે ત્રણ વખત વાંચી લેવું, પછી એનો સંક્ષેપ છે કરવાનું છે. આપણે સંક્ષેપનો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. શીર્ષક આપણે આપી શકીએ કુદરતનું સુખ, અને સંક્ષેપ કરીએ તો માણસ મૂળભૂત રીતે આનંદ તેમજ સુખની શોધમાં હોય છે. સુખનો આધાર કુદરત પર રહેલો છે. માણસ નિર્ધન હોય કે ધનવાન, એ કુદરતના સૌંદર્યને જેટલો માણી શકે તેટલો એ સુખી ગણાય છે. તો આ રીતે એનું આપણે ત્રીજા ભાગમાં સંક્ષેપ કર્યું અને એની શીર્ષક આપ્યું. એ જ રીતે બીજો પેરેગ્રાફ છે એકાગ્રતાની શક્તિવાળો, એ પણ તમારે એક બે વખત વાંચી લેવાનો અને એના આધારે છે એ શીર્ષક આપી અને ત્રીજા ભાગમાં સંક્ષેપ કરવાનો હોય છે. એ શીર્ષક છે એકાગ્રતાની શક્તિ. માણસ માટે એકાગ્રતા જ્ઞાન પ્રાપ્તિનો ઉપાય છે. વધારે એકાગ્રતાથી કાર્યક્ષમતામાં વધારો થાય છે. જેમ એકાગ્રતા કેળવાય તેમ સફળતાની સંભાવના વધારે પ્રબળ બને છે. દુનિયાના રહસ્યોને જાણવા અને શક્તિઓનો લાભ લેવા એકાગ્રતાની શક્તિ ખૂબ જરૂરી છે. આ ઉપરાંત એક ત્રીજો પેરેગ્રાફ છે મનુષ્યનું જીવન અને તેના વિચારથી ઘડાય છે. એ પેરેગ્રાફ પણ તમારે એક બે વખત વાંચી લેવાનો, પછી એના આધારે સંક્ષેપીકરણ છે કરવાનું છે. આપણે તેનો જવાબ જોઈએ. ઊંચા લક્ષ્યો અને સિદ્ધિઓ આવું આપણે આપી શકીએ. તમે તમારી મેળે અન્ય પણ શીર્ષક આપી શકો. મનુષ્ય જીવન તેના વિચાર, વલણો અને ભાવનાઓથી ઘડાય છે. વ્યક્તિ સતત પુરુષાર્થ કરે તો જીવન ઉન્નતિના શિખર સુધી પહોંચી શકે. નિષ્ફળ જવાથી ક્યારેય અમૂલ્ય જીવન વેડફી નાખવાને બદલે બળ અને બુદ્ધિથી પ્રયત્ન કરવો જોઈએ. ભલે નિષ્ફળ જવાય, પણ નિશાન કે ધ્યેય તો ઊંચો જ રાખવો. તો આ રીતે ન થઈ શકે. આ ઉપરાંત ચોથો એક પેરેગ્રાફ છે કે મોંઘવારી વધતી જાય છે, તેનો બે ત્રણ વખત વાંચી લેવો, પછી એનું શીર્ષક અને ત્રીજા ભાગમાં સંક્ષેપીકરણ કરવું. જોઈએ આપણે તેનો જવાબ. તો મોંઘવારી અને જીવન મૂલ્ય આવું શીર્ષક આપી શકીએ. તમે પણ તમારી રીતે આપી શકો. મોંઘવારી વધતા જીવનના મૂલ્યો જેવા કે પ્રામાણિકતા, નીતિ, સાદાઈ, ભલાપણું અને નિષ્ઠા ઘટી રહ્યા છે. પ્રાચીન મૂલ્યો અને સાદાઈભરી જીવન લક્ષ્ય ભૂલાઈ રહ્યા છે. દરેક વર્ગ આજે પૈસા કમાવા માટે સંકોચ અનુભવતો નથી. સાદા જીવનની અવગણના થઈ રહી છે. શિક્ષણમાં મૂલ્યોના પાઠ ભણાવવામાં આવે પરંતુ તેનો આચરણમાં કોઈ મૂકતું નથી. સ્વરાજના દાયકાના ગાળામાં સામાન્ય જનની હાલતમાં કશો નોંધપાત્ર સુધારો થયો નથી. આ રીતે આપણે કરી શકીએ.
ત્યારબાદ તમારો બધાયનો આ dhoran 10નું ekam kasoti જે 12/9 લેવાની એ પૂરો વિડીયો જોયો, તમને ખૂબ આનંદ આવ્યો હશે. તમારો ખૂબ આભાર. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.